નમસ્કાર. તમે આપેલી માહિતીને આધારે હું અંબાલાલ પટેલની વરસાદની આગાહીનો સારાંશ અહીં રજૂ કરું છું. ગુજરાતમાં આગામી દિવસોમાં ભારે વરસાદની આગાહી. તાત્કાલિક વરસાદ 18મી 20 ઓગસ્ટ, આ સમયગાળા દરમિયાન ગુજરાતમાં સાર્વત્રિક વરસાદ થવાની શક્યતા છે. 20મી 21 ઓગસ્ટ, અમદાવાદ અને ગાંધીનગરમાં ભારે વરસાદ પડી શકે છે. ભારેથી અતિભારે વરસાદ. 27 ઓગસ્ટ સુધી અરબ સાગરમાં લો પ્રેશર બનવાના કારણે રાજ્યના કેટલાક ભાગોમાં ભારેથી અતિભારે વરસાદ થવાની શક્યતા છે, જેના કારણે નદીઓમાં પૂર પણ આવી શકે છે. સૌરાષ્ટ્ર અને કચ્છ. અંબાલાલ પટેલના મતે ગુજરાતના અમુક જિલ્લાઓમાં 8મી 10 ઇંચ અને સૌરાષ્ટ્રના કેટલાક ભાગોમાં 10 ઇંચ સુધી વરસાદ પડી શકે છે. કચ્છના કેટલાક વિસ્તારોમાં પણ ભારે વરસાદની શક્યતા છે. અન્ય આગાહીઓ. પશ્ચિમ ઘાટ, 21 ઓગસ્ટ બાદ અહીં વરસાદ ઘટશે, પરંતુ 24 ઓગસ્ટ પછી ફરીથી ભારે વરસાદ શરૂ થઈ શકે છે. નર્મદા સરદાર સરોવર ડેમ, આ ડેમની સપાટીમાં વધારો થવાનું અનુમાન છે. તહેવારો, અંબાજી જતા પદયાત્રીઓને વરસાદ નડી શકે છે. આ ઉપરાંત સાતમ આઠમ અને ગણેશ ચતુર્થી જેવા તહેવારો દરમિયાન પણ વરસાદી ઝાપટા પડવાની આગાહી છે. સપ્ટેમ્બર, રાજ્યમાં 14 સપ્ટેમ્બર સુધી વરસાદી ઝાપટા પડવાની શક્યતા છે. આ આગાહી સૌરાષ્ટ્ર, દક્ષિણ અને મધ્ય ગુજરાત માટે ખાસ કરીને કરવામાં આવી છે. જો તમારે આ અંગે વધુ માહિતી જોઈતી હોય તો પૂછી શકો છો.